નમસ્કાર. જગતના તાત એવા ખેડૂતના હિતમાં રાજ્યના મૃદુ, મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મારફતે આજ રોજ તારીખ 8/4/2025ના ખેડૂતોના હિતમાં અનેક નિર્ણયો લીધા છે, ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું. ખાસ કરી ગુજરાત રાજ્યના તમામ મહાનગરપાલિકાઓ, શહેરી વિકાસ સત્તામંડળ, જામનગર, ભાવનગર અને જુનાગઢ એ વિસ્તારની વિકાસ સત્તામંડળ સિવાયની રાજ્યની તમામ વિસ્તારની ખેતીની જમીનો એ નવી અને અવિભાજ્ય શરતની હોય, પ્રતિબંધિત સત્તા પ્રકારની હોય તથા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીનોને આજ તારીખ 8/4/2025ના નિર્ણયથી સરકારે જૂની શરત ગણવાનો ઐતિહાસિક નિર્ણય લીધો છે. ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની, ભારતીય જનતા પાર્ટીનો હું આભાર વ્યક્ત કરું છું. ખાસ કરી ધારાસભ્ય તરીકે 2022માં જનતા જનાર્દનના આશીર્વાદથી મને ધારાસભ્ય તરીકેનું સૌભાગ્ય મળ્યું અને ત્યારથી મારા મત વિસ્તારના પાટડી અને પાટડી આજુબાજુના 7 ગામો, એ ગામોની જમીન એ ગણોત ધારાના સંદર્ભમાં 192 93ની નોંધના સંદર્ભમાં 2014થી એને નવી શરત ગણી અને પ્રીમિયમ પાત્ર ગણી અને એનું પ્રીમિયમ વસૂલ કરવામાં આવતું હતું. ધારાસભ્ય બન્યા પછી પહેલા જ દિવસથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ અંગે મેં રજૂઆત કરી, અવારનવાર રજૂઆત થઈ અને એના અંતર્ગત આજે જે ગુજરાત રાજ્યની આ તમામ જમીનો, નવી શરતની જમીનો એ મહાનગરપાલિકા સિવાયની એને જૂની શરત કરવાનો જાણે નિર્ણય કર્યો છે. ત્યારે મારા સાતે ગામોની આજે 192 93નો જે પ્રશ્ન હતો, નવી શરતની જમીન ગણી અને પ્રીમિયમ પાત્ર ગણતા હતા, એ જમીનો હવેથી આજ તારીખ 8/4/2025થી જૂની શરત ગણવામાં આવશે, એમનું પ્રીમિયમ લેવામાં નહીં આવે એ પ્રકારનો નિર્ણય સરકારે કર્યો છે. ત્યારે ખાસ કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીનો સરકારનો આભાર વ્યક્ત કરું છું.
આમ જોવા જઈએ તો 1995માં ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલની સરકારે કોંગ્રેસના જે કાળા કાયદા હતા એમાંય ખાસ કરી અને ખેડૂતોની જમીન 8 કિલોમીટરની અંદરની જમીન 8 કિલોમીટર બહારનો કોઈ ખેડૂત એ લઈ ન શકે એ કાળો કાયદો એ કેશુભાઈની સરકારે દૂર કર્યો. આ ખેડૂત એ પોતાને ઈચ્છા પડે ત્યાં જમીન એ ખરીદી શકે, પોતે ઈચ્છા પડે અને વેચી શકે, આવા પ્રકારનો નિર્ણય કેશુભાઈ પટેલની સરકારે કરેલો. અને ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હોય, રાજ્યના મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલ હોય, નરેન્દ્રભાઈ વિજયભાઈ રૂપાણી સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, અનેકવિધ ખેડૂતોના હિતમાં એમણે નિર્ણય લીધા છે. ખેડૂત જગતનો તાત, એની આવક બમણી થાય, ત્રણ ગણી થાય, એના માટેના પણ અનેકવિધ નિર્ણયો લેવાયા છે. એમાં ખાસ કરીને આજે જે નિર્ણય લેવાય છે એ ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય છે, એને સમગ્ર ગુજરાત એ આવકારે છે. ખેડૂતો વતી, વિધાનસભાના ખેડૂતો વતી અને આખા ગુજરાતના ખેડૂતો વતી માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું. આભાર.